દરેક વ્યક્તિ એક સરખી નથી હોતી. જ્યારે વ્યક્તિને લાગે છે કે તે જે રીતે જન્મ્યો હતો તે રીતે નથી, ત્યારે તે મૂંઝવણમાં મુકાઈ જાય છે. આવા લોકોને જન્મના સમયે નિર્ધારિત લિંગને લઈને સતત સમસ્યાનો સામનો કરવો પડે છે, કારણ કે તે વ્યક્તિની ઓળખ સાથે મેળ ખાતો નથી. મેડિકલ ભાષામાં તેને જેન્ડર ડિસ્ફોરિયા કહેવામાં આવે છે. આપણો સમાજ અને સરકાર પણ હવે આવા લોકોને સમજવા લાગ્યો છે. ડોક્ટર્સ તેમની મેડિકલી મદદ કરે છે, તેમજ સરકાર પણ હવે આવા લોકોને સર્ટિફિકેટ આપવા લાગી છે, જેના ઘણા બધા ફાયદા છે. એક સર્જરી અને સરકાર દ્વારા આપવામાં આવતા સર્ટિફિકેટ બાદ આવા લોકો જિંદગી જીવી શકે છે. ડોક્ટર્સના જણાવ્યા અનુસાર જેન્ડર રીઅસાઇનમેન્ટ સર્જરી એક એવી પ્રક્રિયા છે જે એવા લોકોને કરવામાં આવે છે જે લોકો જેન્ડર ડિસ્ફોરિયાથી પીડાતો હોય છે. જ્યારે લોકો પોતાના જન્મ સમયે નિર્ધારિત લિંગને લઈને સતત સમસ્યાનો સામનો કરે છે, તેને જેન્ડર ડિસ્ફોરિયા કહેવામાં આવે છે. આવા લોકો સર્જરીની મદદ લેતા હોય છે. સર્જરી એટલા માટે કરાવવામાં આવે છે કે કેમ કે તેમનું ભૌતિક લિંગ ઓળખ સાથે મેચ થઈ શકે છે. સરકાર ટ્રાન્સજેન્ડર વ્યક્તિ અધિનિયમ બે હજાર વીસ અંતર્ગત સર્ટિફિકેટ પણ જાહેર કરે છે. આ સર્ટિફિકેટ એટલા માટે આપવામાં આવે છે કેમ કે વ્યક્તિ પોતાની અસલી ઓળખની સાથે સમાજમાં સારી રીતે જીવી શકે. જેન્ડર રીઅસાઇનમેન્ટ સર્જરી માટે સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયા દેશ અને રાજ્યના હિસાબથી અલગ અલગ હોય છે. તેના માટે ટ્રાન્સજેન્ડરને સૌથી પહેલાં એક એવા ડૉક્ટર અથવા તો માનસિક સ્વાસ્થ્ય ડૉક્ટરની સલાહ લેવી જોઈએ કે જે લિંગ ડિસ્ફોરિયા અને એસઆરએસમાં નિષ્ણાંત હોય. તે લોકો ટ્રાન્સજેન્ડરની તપાસ કરશે અને સર્ટિફિકેટ માટે જરૂરી દિશા નિર્દેશન આપશે.